આ જગ્યા વિશે આ એક એવું તત્વ છે કે એની કોઈ ન પૂછો વાત એવું. આ એક જગ્યા.
કયું ગામ કાકા તમારું?
ગામ નાની અમરેલી, પડધરી તાલુકો.
વાહ, દર્શન થયા?
અરે આનંદ થયા. અને હું તો અહીં 45 વર્ષથી આવું છું દર અષાઢી બીજે.
વાહ ભાઈ વાહ.
એક ધારો દર અષાઢી બીજે 45 વર્ષથી અહીંયા.
ઓહો વાહ, સારું સારું. લ્યો, આ જગ્યા વિશે શું કહેશો?
આ જગ્યા વિશે આ એક એવું તત્વ છે કે એની કોઈ ન પૂછો વાત એવું. આ એક જગ્યા રામાયણની વાત છે, સરભંગ ઋષિની.
હમ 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 હમ
કે ભગવાન રામચંદ્રજી અહીંયા મળવા આવ્યા હતા સરભંગ ઋષિને,
આમાં આપણે
હમ
સમજી ગયા?
ફોટામાં ન આવી વાંધો નહીં.
હમ
અને એને માગ્યું ભગવાન પાસે કે ભાઈ કળિયુગમાં મારો ધૂણો ચેતન રહીએ.
હમ બરોબર.
એટલે દેવીદાસ બાપુને જસ મળ્યો ને એના ગુરુ જયરામ ભારતી ગિરનારમાં, એના કહેવાથી વાવડી ગામ અને પાણીનું અહીંયા Parab બાંધ્યું, એટલે આ Parab વાવડી.
હમ
વાહ ભાઈ.
વાહ.
અને દાદા મેકરણ પણ અહીંયા આવી ગયેલા કચ્છથી.
હમ હમ બરોબર બરોબર. વાહ.
એટલે કીધું નાની અમરેલી, રાજકોટમાં પડધરી તાલુકો,
આપનું કયું ગામ કીધું? ભાડલા, નાની અમરેલી. ઓકે, શું કહેતા હતા? કન્ટિન્યુ કરો.
કે જાજમ જૂના વખતની પાથરી Parab મોજાર, કસેરી કિરતાર તણી ભરે દાડો મેકરણ.
જય હો, જય હો.
દાદા મેકરણ પણ અહીંયા આવી ગયેલા છે, સમજી ગયા?